નમસ્કાર મિત્રો, IPO સારથીમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. અમારો ઉદ્દેશ્ય તમને IPO માર્કેટને સરળતાથી સમજાવવાનો છે.
નમસ્કાર. આજે આપણે વાત કરીશું ફાઇનાન્સની દુનિયાના એક એવા શબ્દની જે તમે વારંવાર સાંભળ્યો હશે, IPO, એટલે કે ઇનિશિયલ પબ્લિક ઓફરિંગ. આ એક ક્ષણ છે જ્યારે કોઈ પ્રાઇવેટ કંપની પહેલીવાર પબ્લિક બને છે. ચાલો, આખી વાતને એકદમ સરળ ભાષામાં સમજીએ. ઘણીવાર એવું બને છે ને કે ન્યૂઝમાં કોઈ નવા IPO વિશે બહુ જ ચર્ચાઓ ચાલતી હોય અને આપણને એમ થાય કે આ બધું છે શું? આટલો બધો ઉત્સાહ શા માટે છે? જો આવો વિચાર આવતો હોય તો આખી વાત અહીં ક્લિયર થઈ જશે. તો ચાલો, સૌથી પહેલા અને સૌથી મૂળભૂત સવાલ પર જઈએ. આ IPO આખરે છે શું? સાવ સાદી ભાષામાં કહીએ તો આ કોઈ પણ કંપની માટે એક મોટો દિવસ છે, એનો પબ્લિક ડેબ્યુ છે. જો, IPO એટલે કે કોઈ પ્રાઇવેટ કંપની પહેલીવાર પોતાના શેર સામાન્ય જનતાને વેચવા માટે ઓફર કરે. તમે એવું વિચારી શકો કે કંપની એક મોટી પાર્ટી આપી રહી છે અને પહેલીવાર લોકોને એમાં જોડાવા માટે ટિકિટ વેચી રહી છે. આ ટિકિટ એટલે શેર. અને આનાથી જે પૈસા ભેગા થાય છે એ કંપની પોતાના ગ્રોથ માટે વાપરે છે. IPO પછી કંપનીમાં જે ફેરફાર આવે છે ને, એ ખરેખર બહુ મોટો હોય છે. જે પ્રાઇવેટ કંપનીની માલિકી અમુક લોકોના હાથમાં હતી તે હવે પબ્લિક કંપની બની જાય છે. એનો મતલબ એ થયો કે હવે એના હજારો લાખો માલિકો એટલે કે શેરહોલ્ડર્સ હોઈ શકે છે. અને હા, એની જવાબદારી પણ વધી જાય છે, કારણ કે હવે એને ઘણા કડક નિયમોનું પાલન કરવું પડે છે. અહીં બે અલગ અલગ બજારને સમજવા ખૂબ જ જરૂરી છે. એક છે પ્રાઇમરી માર્કેટ. IPO આ બજારમાં થાય છે. અહીં રોકાણકારો સીધા કંપની પાસેથી જ શેર ખરીદે છે. અને પછી આવે છે સેકન્ડરી માર્કેટ, એટલે કે આપણું જાણીતું સ્ટોક એક્સચેન્જ. IPO પૂરો થયા પછી એ જ શેર અહીં રોકાણકારો એકબીજા સાથે ખરીદે અને વેચે છે. પણ સવાલ એ છે કે કંપનીઓ આટલી બધી મહેનત અને પ્રક્રિયા કરીને પબ્લિક બને શા માટે? શું કારણ છે IPO લાવવા પાછળ? શું એ માત્ર પૈસા માટે છે? વેલ, પૈસા એક મોટું કારણ છે, પણ એના સિવાય પણ ઘણા ફાયદા છે. ચલો, એના પર એક નજર કરીએ. સૌથી મોટું અને દેખીતું કારણ છે મોટા પાયે ભંડોળ એકઠું કરવું. અને યાદ રાખજો, આ કોઈ લોન નથી જે વ્યાજ સાથે પાછી ચૂકવવી પડે. આ ઉપરાંત કંપનીની બ્રાન્ડ વેલ્યુ અને ઓળખ વધે છે. જે શરૂઆતના રોકાણકારોએ કંપનીમાં વિશ્વાસ મૂક્યો હતો તેમને તેમના રોકાણ પર વળતર કમાવાનો એક રસ્તો મળે છે. ઓકે, તો જ્યારે કંપની IPO લાવવાનું નક્કી કરે ત્યારે એની સામે સૌથી મોટો પડકાર હોય છે કે શેરનો ભાવ શું રાખવો, કારણ કે ભાવ બહુ ઊંચો હોય તો કોઈ ખરીદે નહીં અને બહુ નીચો હોય તો કંપનીને નુકસાન થાય. આ ભાવ નક્કી કરવાની મુખ્યત્વે બે રીતો છે. પહેલી અને સૌથી પોપ્યુલર રીત છે બુક બિલ્ડિંગ. આમાં કંપની એક પ્રાઇઝ રેન્જ એટલે કે પ્રાઇસ બેન્ડ નક્કી કરે છે અને રોકાણકારો એ રેન્જમાં બોલી લગાવે છે. આનાથી ખબર પડે છે કે બજારમાં શેરની અસલી માંગ કેટલી છે અને એના આધારે ફાઇનલ ભાવ નક્કી થાય છે.
બીજી રીત છે ફિક્સ્ડ પ્રાઇસ, જેમાં નામ પ્રમાણે જ ભાવ પહેલેથી જ નક્કી હોય છે. IPOની દુનિયામાં અમુક ખાસ શબ્દો વારંવાર સાંભળવા મળે છે. જો આ શબ્દોનો મતલબ ખબર પડી જાય ને, તો આખી ગેમ સમજવી એકદમ સહેલી થઈ જાય છે. સૌથી પહેલો શબ્દ છે ઇશ્યુઅર. ઇશ્યુઅર એટલે એ કંપની જે IPO લાવી રહી છે. સિમ્પલ, જ્યારે ઝોમેટોનો IPO આવ્યો ત્યારે ઝોમેટો ઇશ્યુઅર હતી. એલઆઈસીના કેસમાં એલઆઈસી. આખી પ્રક્રિયાનો હીરો આ જ કંપની છે. હવે વાત કરીએ અંડરરાઇટર્સની. તમે એમને IPOના મેનેજર અથવા ગાઈડ કહી શકો. આ મોટી ઇન્વેસ્ટમેન્ટ બેન્કો હોય છે જે કંપનીને ભાવ નક્કી કરવાથી લઈને કાગળિયા તૈયાર કરવા અને રોકાણકારો સુધી શેર પહોંચાડવામાં મદદ કરે છે. એ લોકો આખી પ્રક્રિયા સંભાળે છે. ડીઆરએચપી, આ રોકાણકારો માટે સૌથી સૌથી અગત્યનો ડોક્યુમેન્ટ છે. આને કંપનીની જન્મકુંડલી કે પછી રિપોર્ટ કાર્ડ પણ કહી શકાય. આમાં કંપનીની આવક, ખર્ચ, નફો નુકસાન, ભવિષ્યના પ્લાન્સ અને એની સાથે જોડાયેલા જોખમો, બધી જ માહિતી વિગતવાર આપેલી હોય છે. ઓવર સબસ્ક્રિપ્શન: જ્યારે જેટલા શેર વેચવા માટે મૂક્યા હોય એના કરતાં અનેક ગણી વધારે અરજીઓ આવે ત્યારે એને ઓવર સબસ્ક્રિપ્શન કહેવાય. આ બતાવે છે કે IPO માટે બજારમાં જબરજસ્ત ઉત્સાહ છે. એનાથી ઉલટું, જો ઓછી અરજીઓ આવે તો એને અંડર સબસ્ક્રિપ્શન કહેવાય છે. તો ચાલો હવે આખી પ્રક્રિયાને શરૂઆતથી અંત સુધી એક પછી એક સ્ટેપમાં સમજીએ. એક કંપની કેવી રીતે પ્રાઇવેટથી પબ્લિક બને છે અને સ્ટોક એક્સચેન્જ સુધી પહોંચે છે. આ સફર શરૂ થાય છે એક્સપર્ટ્સની ટીમ, એટલે કે અંડરરાઇટર્સને હાયર કરવાથી. એ પછી કંપનીનો પેલો ડિટેલ્ડ રિપોર્ટ કાર્ડ, એટલે કે ડીઆરએચપી, સેબી જેવી સંસ્થામાં ફાઇલ થાય છે. પછી રોકાણકારોને આકર્ષવા માટે માર્કેટિંગ અને રોડ શો થાય છે. શેરનો ભાવ ફાઇનલ થાય છે અને પછી આવે છે એ મોટો દિવસ, જ્યારે શેર સ્ટોક એક્સચેન્જ પર લિસ્ટ થાય છે. અને જેવી કંપની લિસ્ટ થાય, એના શેર સેકન્ડરી માર્કેટમાં ટ્રેડિંગ માટે ખુલ્લા મુકાઈ જાય છે. અહીંથી અસલી રમત શરૂ થાય છે. હવે કોઈ પણ વ્યક્તિ પોતાના બ્રોકર દ્વારા આ શેર ખરીદી અને વેચી શકે છે અને એનો ભાવ દર સેકન્ડે માંગ અને પુરવઠાના આધારે ઉપર નીચે થતો રહે છે. તો ટૂંકમાં, આ આખી ચર્ચાનો સાર એ છે કે IPO એ કોઈપણ કંપની માટે ગ્રોથનું એક જબરદસ્ત એન્જિન છે, જે તેને ખૂબ આગળ લઈ જઈ શકે છે. અને એ જ સમયે રોકાણકારો માટે પણ કોઈ સારી કંપનીની ગ્રોથ સ્ટોરીમાં શરૂઆતથી જ ભાગીદાર બનવાની એક મોટી તક હોઈ શકે છે. જો કે એક વાત હંમેશા યાદ રાખવા જેવી છે. દરેક IPO એક તક છે, પણ એની સાથે જોખમ પણ જોડાયેલું છે. એટલે એક રોકાણકાર તરીકે સૌથી મોટો સવાલ એ જ રહે છે કે બજારમાં જે ઉત્સાહ અને હાઇપ છે તેની સામે કંપનીના વાસ્તવિક જોખમોને કેવી રીતે સમજવા અને બંને વચ્ચે સંતુલન કેવી રીતે બનાવવું? આ સવાલ પર વિચાર જરૂર કરજો.